એટલે ઓટાજી દોરી મસ્ત લાવ્યો છે. કેટલા લાવ્યો?
પછી સુરત થી લાવ્યો હતો.
મારો બેટો. આ બધા પતંગ કાપી નાખી રહ્યા.
કપાઈ લે છે તો તાર લૂંટવા તો જતા રહે તો મોરે થી પા.
કેટલા પૈસા લાવ્યો છે?
આ પૈસા તો બહુ ભારે જ છે.
એ ઓટાળ, એ આઈ જો.
હા, ચડાવો.
આ સડાઈ સડાઈ, આઈ જો, આઈ જો.
તાર લૂંટવા ઉભા રહે તો ફટાફટ ફોટો બોટો લઈ.
આ આવી દોરી લાયા, બળેલી પાંડા હોન્ડા લાયા હ.
આવડે તાર ફોટો તૈયાર કરો.
તને નહીં ખબર કેવી કાપે છે. કાપી નાખી આપણે.
આરામથી કપાઈ લે.
પાંડા વંડા વાળી ચી આવે?
એ બળેલી આવે પાંડા હોન્ડા, એ મને નહીં ખબર પણ નામ છે એવું.
ઓસોડ જા વેટાણું.
તે ચો વેટાડું.
ઓટાળ ને હમણાં અડધે અડધા કાપી નાખજો હમણાં.
ઓવે હોટલ ને પેલો કાપી નાખ.
એ તાર જેલું જ છે. આવડે તાર ફોટો તૈયાર રાખો.
લ્યા, પાટણ જેવી મજા મજા આવી ગઈ.
આ પાચન ગોટા ખવડાય અમે મજા કહેવાય.
તો એ તો રૂનો ભાવ ઊંચો ના આવે તો ફાસ્ટ હોટલમાં લઈ ગયો બધા જોઈ ના હોય એવી.
એના છોકરા તાર કાકો આમ તો એવા નહીં. આજુ પેલો ભાવ જો આયો હોત ને તો તું કે એટલે ઓનર કરત. આ તો માગે લઈ આલી વસ્તુ.
હોટલમાં એવી ખવડાવો ને કોઈ ખબર જ ના હોય.
તારે
તે હવે તો રાયડું ઘણું વાઈ દીધું છે. પેલા તો હોટલમાં એવી ખવડાવું મસ્ત આમ કે.
રાયડું ભરણ જા તાર.
ઓવે, રાયડું ભરાઈને.
તમારે કાકા આમ તો રાયડું ઘણું વાય પાછા.
ઓવે.
ઓવે.
કોણ એ કરે હિકારા હમણાં?
ચોય કરે કરે.
આ કરારું ને.
તો કોઈ દેખાતું જ નહીં લે.
જોતા હર તો પેલા જઈ.
યાર, તું જોતા હો.
દેખાતું જ નહીં ના તમે ઈ કરા ફલાણા.
ઓવે તાણ હાલ હિકારા જોર જોરનું કરતો હતો. ઓવે.
હવે હમણાં ખેતરમાં જઈ જુઓ.
ઉપર ચડી જોજો.
ઉપર ચડવાનું. લે, આ ધોતિયાવાળા કોણ પતંગ ચડાવે છે? કોઈ ઓળખાણમાં આવતું નહીં.
એટલે આ તો પેલો નાટિયો ને ઓટાળિયો ને હીરા છે. આપડા જો કા ઘંટા ઘંટપણ ચો આ પતંગ ચડાવી માં આપડા જો કે.
ઓને હારું કોક.
કાલુ કાકા, આ તો અમને સડાવવા જ નહીં દેતા, કાપી નાખી છે. પાકી પાકી દોરી લઈને આવે છે ને તો અમે સડાવે તો હાથમાંથી કાપી નાખી.
લ્યા, તને છેડા કાપી નાખે છે.
મને નહીં કાપતા, પતંગ ને કાપી છે.
તો પતંગ ને જ કહું છું તો.
તો
ભલે ઓનલાઈન ફિરકી મગાવી છે 25,000 ની સુરત થી.
ચો કાસું કાસું નવરો દોતા પડી ગયેલો છે, કપાઈ જાય.
એટલે 25,000 ની લાઈન મેલી છે.
અને 25,000 ની આ ભત્રીજાને દોડી લઈ આલી.
ઓવે, તાર 25,000 ની લઈ આલી છે. આખા ગામમાં એક પતંગ ના ચડવું જોઈએ.
તો તારા છે ને તાર પતંગ કાપી જ નાખી ને.
પણ મન કાપતા નહીં આવડતું, ક્યાં ફેટની દોરડી છે.
તો ખેંચી ખેંચીને આમ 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 કાપી નાખવાના.
તો હું તો પકડીને ઉભો રહું છું.
પકડે ઉભે રે આમ હાટે થોડું પતંગ કપાય.
તો પેલા કાપી જ જો ને અહીંથી આવીને હેઠળ ઘાલીને ખેંચી જાય છે.
હમ. અરે.
માર વગા કપાઈ જાય તો તોણું તો મને નહીં આવડતું તોણ તો.
એટલે તાર કાકા ને આવડતું?
એને આવડે છે.
તો ફિરકી કાઢ લાહે તારા મને તો આજ બધાને કાપી નાખે કે નહીં હમણાં?
આ પેલો વટાણી તો કાપી કાપીને બોકા પાડે છે. લે લે તાર કાકાની ફિરકી એમ કે.
કશું હતો ના, આજે એના વટાળિયાના વટા ઢીલા કરી દેવા.
આજ તો હમણાં તો વાટાળના હમણાં આજે મને ખબર પડે, હમણાં ઢીલા ઢસ આજે હમણાં કાપી કાપી બધા કાપી નાખ.
હુએ હુએ તાણી
તમારું કપાવ ના ના બોગા પાજી પા.
એ તો આપણી સન કાપવા વાળા.
હમણાં
તેવા કાયા કરે છે ને રમે છે, ડાન્સ કરે છે બધા.
હમણાં વટાળીને જો જડી વાર ને.
હમણાં ચો દેખાય છે, હમણાં દોડી હાડી લે. આપણે હમણાં બોગા પડે લેતા આવો હમણાં
હું લેતા
હા, તો લેતા જા.
જો.
તઈ કાપી નાખો બધા.
હા હા, બધામાં કાપા તો
હા
હું તો બોગા પાડું જબ્બર.
હા હા, લે લઈને
જબરદસ્ત હમણાં લઈને આય.
હજી આ ભત્રીજાને પેલું લેવા જ મેલ્યો છે, પણ આમ કાપતા તો આવડે છે ને પતંગ?
એટલે આ કાપવામાં તો હું જેણો હતો ને, એટલે તમને એક્શન કરું ખાલી.
જો કરજો.
એ આ મેઠાણ ગાળી આમ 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 ખેંચો ને ઠપ ફટ.
એટલે સાર તો ના વાટતા ને એમ કરીને
સાની
આ ઓમ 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 કરી તો સાર વટાઈ નાખે.
ના, ઓમ ઓમ આમ ખેંચું ને એટલે પતી ગયું. પતંગ કાપી નાખું ગમે તે ચાર ચાર ભૂકેલું એક જ હંગાય.
નકર પેલા નાટિયાને ને ઓટડિયાને ઓળખો તો ને સડી ગયા છે પાછા.
ઓહો
નક હું તો આવ્યું નહીં ને.
ના ના બે, હમણાં કાપી નાખ હાડો બધાને. અમે જુઓ ખાલી પતંગ એક સડવા નહીં દેવો.
હા, પાછા નક તમે લેવા મેલા ને તમને ના આવડતું હોય તો કાપતા.
ના ના, હમણાં તમારે તો ખાલી ઈ ઈ કળા જ કરવાના ખાલી.
એ તો ઇકારત કરશે.
ચાલો કાકા, ચાલો કાકા.
હા હા, આ
આ લાઈ
હા, એ લાય.
જો ખાલી 25,000ની ફિરકી તો ખાલી કેવી છે
લે, આ મારી દોડી એટલે જબર છે હો.
રાધા જોવે છે? રાધા,
દાદા.
રાધા જોવે? રાધા તરીકે
હા હા, સડશે તો
હે,
રાધા વાળો લાય.
દાદા લો છે તો 25,000 નું છે.
દોડી તો સારી છે. તો આજ તો બધા પતંગ કાપો તાર ઇકારત કરશે અમે જબર.
હા હા, હડો તાણે
ભત્રીજો ને બે જણા કેમ?
કળા કાઢે ને બસ તાણ.
ચલો કાકા, ચલો કાકા, ચેવું ખેંચે છે વર રાખજો ને, તમને ખેંચી જાય ઉપર.
લે, એ તો વાયરો છે એટલે હું ખેંચું, હું જોજો ખાલી.
પેલો વટાળી એવું ખેંચે છે ને કાકા, તમને ઉપર ખેંચી જાય, વર રાખજો.
ના ના, એમ તો તાર કાકો ખેંચી પા જબર.
હું જબરજસ્ત ખેંચું ને, હમણાં જુઓ ખાલી. હમણાં
તો બે જ પતંગ હતા આપણે,
બે પતંગ તો ખાલી હું ખાલી ખેંચવામાં જ બે તો ભાઈ જ નાખું છું ખાલી.
તો પતંગ તો લાયા નહીં વધારે.
બે થી હળવે ખેંચજો થોડું.
હા,
હું ખેંચું ને ફટ ફટ ભાઈ જ પતંગે.
તો કોક કોક કરજો ને.
હડો, એ તો લાવશે, હડો ને, એ લાવી દે હડો.
હવે તો લઈ આવશે ફીરથી.
ચેવો કાપો હો.
જબરજસ્ત ને તમારે ખાલી હું સડા સડા કરું, તમારે લૂંટી લાવવાના તરત તરત.
પણ આબરૂ ના જાય જો પાછા.
લૂંટી તો બધા એમ જ લે. હ,
હુએ, શું કીધું?
હા હા, તો આપણે થઈ ને એટલે તમારે લૂંટવા દોડવાનું, ફટ લઈને લઈને આવતું રહેવાનું.
બાપા નક પછી એ તો અમે લૂંટશે જ ખરા.
બધા હમણાં કાપી કાપીને હમણાં લૂંટી લૂંટીને ભેળો કરો તમે.
હુએ,
આપણે એક કપાવ ના જોવે.
આપણું એકે ના કપાય.
આપણે ના કપાવવું જોઈએ.
કાળે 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 ખેસ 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 ખેસ.
આ કાપી દો તાર જાય.
હા,
જરા દોડી લૂંટી આય.
કોઠા તૈયાર કરો, આપણે લૂંટવાના છે.
ઓ કાકા, આઈ જાઓ, ખબર પડે, કાપવા આઈ જાઓ.
હા, તો હડો તાર.
રોજ મારું કાપી દાદા ને મારા કાકાને લઈને આવ્યા છું.
કાકો એ કપાઈ જાતા છે હમણી.
મારા દોરડી લાવે
વાઘ આવે.
હવે
છે.
એ
લૂંટવાય કોઈ નહીં આવે પા.
વાટાળજી, આ તો વાટા ઢીલા કરી નાખે હમણાં, તમે જુઓ ખાલી.
આવો ખાલી ખબર પડે.
અમાર ફિરકી જુઓ, ચાઇનાની છે, ચાઇનાની.
અલ્યા આ તો ઓનલાઈન લાવી છે, સુરત થી શેઠ.
સુરત તો સાહેબ ચાઇના લાયા હતા.
હા.
આજવાને ઓટા.
ઢીલા કરી નાખવાના હતા.
ઓએ.
લે ખીચડી બીચડી ઉતરાયણનું ખવડાય કે નહીં ખવડાય પણ?
એ તો બધું પેલા સડાવ ને તમે
ચાઇના
લે લે સડી ગયા છે આખા હવે.
સડી જાઓ ઉતરીને પેલા.
ચલાવો. ખીચડું ખા રેલા જ નહીં
લે.
હા.
નું.
હા,
આ પતંગ
ભાઈ સડાવ.
ચાલો કાકા, કાપી નાખજો, કાપી નાખજો.
લે હળો કાપી નાખ હેડ તો.
લાવ તો હું ચડાવ દઉં.
લે તો.
ચડાવ.
પકડો ખાલી.
રામ રામ પકડો.
બસ ગાડો. હા, આમ ઢીલ જોરદાર છોડ દો ફટ ફટ આમ.
ના ના, ફિલ્મ બાકી તો નહીં મેલા કોઈ હો.
લે આ સડા હળો તાણ. સડાવો.
થોડા આજે આગળ તો આવ્યો.
હા, આગળ આવજો.
ઓય ને નહીં ચડે.
લેવડો તાણ.
આઈ જાઓ, આઈ જાઓ, હવાઈ ગયો.
આઈ તો આપણે પાછું ઓતાની કાપી નાખે. લઈ લેવડો. સડાવો. હા હા, સડી ગયો. આઈ જાઓ, આઈ જાઓ હળો. આઈ.
ખેસ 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 ખેસ
ઉપર તો ખરા મેલો,
ઢીલ ઢીલ ઢીલ
ખેસ
ઢીલ મેલો.
ઢીલ ઢીલ ચાલો, ઢીલ ચાલો, ઢીલ ચાલો.
ખેસ ખેસ. આ
આ જ્યો તાણ, આપણું જ્યો.
આપણે ગયો તો.
ઓય દોડો દોડો દોડો.
આય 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 આય.
આય.
ઓય, લે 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 લે. છોડે નાખો, છોડે નાખો, છોડે નાખો, છોડે નાખો.
અમારું છે. વાની ફળાયું, ફળાય ફળાય ફળાય.
પતરિયા પતરિયા હાફ કર. આ પતંગ ફડાઈ ના ખાય.
વાની ફળાય.
પતંગ ફાડી નાખ્યું.
પતંગ આલ તો પાછું.
કાકા, આપણું પતંગ ફાડી નાખ્યું.
તાણે
અમાર પતંગ આલ તો પાછું.
ઉભા રહો. લે પડાવાય.
અરે મારા હાથમાં આવ્યું, શું કેમ ફાડી નાખ્યું ઓટાળિયા?
અમે પકડ્યું તું છેડે, અમે પકડ્યો તો.
હા કાકા, અમે લૂંટ્યું હતું.
તાણે
કાકા, અમે લૂંટ્યું હતું.
કોણ પૂછો, અમે પકડ્યો તો ને.
ચાલ લૂંટી જ તે.
અમે પકડ્યું તું
તમારા હાથમાં દોરી હતી.
અલ્યા પોસે
છે અમાર.
પતંગ હારું ના મરાયો યાર.
અમારા હાથમાં આવેલું આખું ફાડી નાખ્યું ઓટાળિયા. પણ મારે જ ખાય કે
અમે પકડ્યું તું પા.
પાછો મારે જ ને પાછે.
યાર પણ 5 રૂપિયા પતંગમાં ના મરાય યાર.
હા.
કાકા, આપણે ફાડી તો કાલજીન બે આવીને ફાડી નાખ્યું.
તો પતંગ ના ફડાવરાય ને પણ. તાણે
પતંગ જો નેટ નેટ પતંગ લાવી છે.
એ તો પતંગ તો મેં પકડી તું,
લે
આ રહ્યું છે સુંદરુજુ.
મેં પકડી તું. પાડી વાય ને પાડ્યા તા એટલે.
વાંધો મારવો તો ઘણો.
કાપ્યું અને હતું ને.
લે.
યા, યા, યા.